આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
એ હાલો મારું ભાઈ, ફોટો આવી ગયો એમાં?
બોલો બોલો. ફોટો તો આવી જ ગયો ને, ક્યારે મોકલ્યો?
એ 3 વાગે મોકલ્યો છે, 3 સાડા 3.
આ નંબરથી મોકલ્યો?
હા.
એક મિનિટ હો, જોઈ લઉં હું.
હા.
97245, હે નંબર આ છે ને તમારો?
હા હા, 97245 વાળો.
હા હા, એક જ મિનિટ જોઈ લઉં. 97245 પછી
82731.
80731.
80 નહીં, 82, 82 આઠ બગડે.
82.
હા, 82731.
હા હો, આવી ગયો છે. પણ ખાલી ખાલી ફોટો જ આવ્યો, તમે કઈ વાત તો કરી નથી એમાં.
આવી ગયો ને? શું કહેવાનું હતું બોલો કયો.
તમારા યુટ્યુબમાં મૂકવું છે?
હા હા,
તો પછી મારી હારે વાત ન કરવી પડે તમારે?
પણ બે ત્રણ ફોન કર્યા, તમે ઉપાડ્યો નતો, સમજ્યા?
હા, ઉપાડ્યો નતો એટલે સીધો ફોટો મોકલી દીધો એમ ને.
એટલે
તમે હોશિયાર છો, હોશિયાર છો તમે. કે પેલા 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 આપણે ફોટો મોકલી દો, માં આવી ગયું, જે કરવું એ કરે, હે ને?
ના, તમે ફોટાનું કહેતા એ નહીં, તમે ફોટાનું કીધું હતું ને.
ફોટાનું તો બધાને કેતો, પણ હું એની હારે વાતચીત કરું ને પછી ફોટો મગાવું.
હા હા
એમ નામ તો ફોટો રાખીને હું શું કરું? મને આમાં તમારો ફોટો દેખાય, બીજું કાંઈ દેખાય નહીં એમાં.
હા
હે હા હા હા.
હા હા હા.
તો હવે તમારું નામ શું છે એ કયો?
શું બીજું મોકલવું કયો? મારું નામ ભાઈલાલભાઈ છે, છોકરાનું નામ નૈમી છે.
હા, છોકરાનું નામ લખાવો. શું નામ છે?
નૈમિષ.
નૈનિશ.
હા,
નૈનિશ, હા.
નૈમિષ ભાઈલાલભાઈ હળવદિયા.
ભાઈલાલભાઈ
હળવદિયા પટેલ.
હળવદિયા. હા, બધી સમસ્યા પટેલો વધારે છે. હા હા હા, એમાં જ છે, બરાબર.
પટેલ પટેલ. હા હા.
અને છોકરો શું કરે છે અત્યારે કામ?
એ લાદીના કારખાનામાં જાય છે, સુપરવાઇઝરમાં.
લાદીના કારખાનામાં?
મોરબી. હા
એટલે સુપરવાઇઝર છે?
હા, સુપરવાઇઝરમાં જાય છે.
કેટલો પગાર આપે છે?
ને પગાર આપે છે 25.
25,000.
હા.
ભણ્યો છે કાંઈ?
ના, 10 ભણ્યો છે.
હે, 10 સુધી ભણ્યો.
હમ હમ 31.
ઉંમર કેટલી છે? 31 વર્ષ છે.
હમ.
અગાઉ કાંઈ લગ્ન બગન કાંઈ વાત બાત હાલી?
ના, ક્યાંય નથી હાલ્યો હજી.
કાંઈક તો કર્યું હશે.
એટલે હું ભાઈ બહેનનું હામ આમ ગોતતા હતા પણ ન મેળ ખાધો.
પછી બેનનું કરી નાખ્યું?
બેનનું કરી નાખ્યું, પછી દીકરીની ઉંમર તો મોટી થાય તો પછી ન હાલે ને.
હા, પછી તો ન હાલે, સાચી વાત છે.
હા.
તો આમ આમ ભેગું ન થયું એમ ને?
ના.
હા હા. પછી રહેવાનું ક્યાં તમારું? મોરબી?
મોરબી.
પોતાના મકાન છે?
ના, ભાડે મકાનમાં રહે છે અત્યારે. ગામડે મકાન સરબદળ રહ્યું ને ગામડું, અહીંયા ઘરના મકાન છે.
તો તમારું ક્યાં આવ્યું? સરબદા?
પડધરી પાસે, રાજકોટ પડધરી.
પડધરી એમ ને?
હા.
ન્યા મકાન છે એમ ને?
અહીંયા કરીને મકાન ધાબા વાળા.
પછી ત્યાં જમીન વમીન છે?
જમીન નથી.
ખેતીની જમીન નથી, બરાબર ને?
ના,
ઓહો, પછી કેટલા દીકરા બાળકો કેટલા છે?
એક જ દીકરો અને બે દીકરીઓ હતી.
બે દીકરીઓ હતી તોય મેળો આવ્યો છોકરાનો?
ના, મોટી તો હું શિક્ષક હે ને,
તો એને નો લગ્ન કર્યા?
એને લગ્ન કર્યા પણ એને વહેલા કરી નાખ્યા હતા.
એના વેલા થઈ ગયા.
હા,
અને નાનીનું કર્યું પણ આમાં યારે મેળ ન બેઠો એમ ને?
સેટિંગ ન આવ્યું ક્યાંય, સમજ્યા, મેળે ન આવ્યું.
તમે શું કરો તમે?
હું અહીં સ્થાન હું કારખાનામાં, સેનેટરીમાં.
હે, સેનેટરીમાં થાન?
હા, સ્થાન.
ત્યાં શું કરો તમે?
મારે ઓફિસે ધ્યાન રાખવાનું એ બધું, ચા પાણી નહીં.
કેટલો પગાર?
11 ખાવું પીવું બધું ને 11.
કેટલો પગાર આપે? હા, 11,000 રૂપિયા એમ ને?
હમ.
તો તો તમારે સારું. તો છોકરો એમને છોકરો ત્યાં એકલો અરે મોરબી રહી?
ખાવા પીવાનું બધું એની માથે આપણે. એની મમ્મી ને છોકરો ને બધા હોય ને ભેગા.
ઠેક, તમે એકલા રહ્યો છો એમ ને?
હું એક જ અહીં રહું થાન તો.
ઠેક, સમજાય સમજાય.
હા હા.
હમ, કાંઈ વાંધો નહીં, હાલો ને આપણે યુટ્યુબમાં મૂકી દઈશું, બરાબર ને?
હમ. હા હા,
ભાઈ કોઈ તો ક્યાંક મેળ આવી જાય, બરાબર ને?
ખાઈ જાય.
આમાં તો એવું જ હોય ને.
હા હા, તો એવું જ હોય ને, આપણે હાથમાં તો નથી.
હા, આમાં તો કાંઈ, હા, કાંઈ ભલે વાંધો નહીં, તો ભલે ભલે.
હા હા.
એ હા.
યા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.